નમસ્કાર મિત્રો, આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપ સર્વને ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે આપણા સોનગઢ નગરના વોર્ડ નંબર બેના શાસક પક્ષના નેતા અને મહારાષ્ટ્રીયન સમાજમાં ખૂબ જ મોટું મોટું પ્રભુત્વ ધરાવનાર એવા યોગેશભાઈ મરાઠે સાથે આપણે પ્રજાસત્તાક દિવસ નિમિત્તે એક બે શબ્દ વાત કરીશું. યોગેશભાઈ, આપ સોનગઢ નગરની જનતાને પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શું કહેવા માંગો છો?
આજના દિવસે તમામ સોનગઢ નગર વાસીઓને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારત માતા કી જય.
ના આગેવાન એવા પ્રકાશભાઈ માળી સાથે એક બે શબ્દ વાત કરીશું. પ્રકાશભાઈ, આજે
સૌને રામ રામ, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેમજ સોનગઢ, ગુજરાત તેમજ ભારત દેશ ખૂબ જ પ્રગતિના પંથે આગળ વધે તેવી શુભેચ્છા. ભારત માતા કી જય, વંદે માતરમ.
ધન્યવાદ. નમસ્કાર મિત્રો, વંદે માતરમ, ભારત માતા કી જય. મિત્રો, આજે સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ છે. આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપ સર્વને ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે આપણે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપણા સોનગઢ નગરપાલિકાના વોર્ડ નંબર ચારના અને માળી સમાજ.